ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. આજે સવારે વાડામાં આવી ગયો છું. પાછળ તમે જોઈ શકો છો બ્લોક છે ને, ત્રણ ત્રણ બ્લોક ઉપર ચડાવી નાખવાનું છે. આપણે પારી ઊંચી કરવાની છે. આજે ત્રણ બ્લોક ઉપર ચડાવીને આખી પારી કરી નાખવાની છે મિત્રો. આપણે સવારના મંદિર દર્શન કરીને આવી ગયા છે બેંકમાં. મિત્રો, જોઈ શકો છો કોઈ આવ્યું નથી બેંકમાં આજે. માસીને હું જ બે જ આવ્યા છીએ, બીજા કોઈ સ્ટાફ આવ્યું જ નથી હજી બેંકમાં. જોઈ શકો છો તમે, રામનવમીની તૈયારી થાય છે મિત્રો. મિત્રો, આપણે વાડી આવી ગયા છીએ, હાર્વેસ્ટ મશીન આવી ગયું છે. જોઈ શકો છો તમે, વરિયાળી બીજ બીજ અલગ અલગ થઈ ગયા છે હાર્વેસ્ટ મશીનમાં મિત્રો. જોઈ શકો છો તમે, આપણા બધા ભાઈઓ જાજા બધા હોવાથી જલ્દી થઈ શકે છે. આ હાર્વેસ્ટ મશીનના માલિક હતા વંશભાઈ સોરઠિયા. એમના નંબર હું તમને કોમેન્ટ બોક્સમાં પિન કરી દઈશ મિત્રો. ભુજ જિલ્લાના છે મિત્રો, ભુજની બાજુના ગામના છે. ક્યાં પણ મિત્રો તમને જરૂર પડે તો તમને નંબર આપી દઈશ તમને નીચે કમેન્ટમાં પિન કરીને, તમે કોન્ટેક કરી શકો છો વંશભાઈને. જોઈ શકો છો મિત્રો તમે. મિત્રો, ખૂબ જ જલ્દી થાય છે હાર્વેસ્ટ મશીનના હિસાબે. જોઈ શકો છો તમે વ્યૂ મિત્રો. મિત્રો, હાર્વેસ્ટ મશીન હલાવવું એ બહુ અઘરું છે મિત્રો, સહેલું નથી હાર્વેસ્ટ મશીન હલાવવું એ. દેખાવામાં જ સહેલું લાગે છે મિત્રો. હા, વંશભાઈ ચલાવે છે, એમને ખબર છે મિત્રો. સહેલાથી હાર્વેસ્ટ મશીન નથી હાલતું મિત્રો. એમાં વાડીમાં તો આ રમેશભાઈ છે, આપણા મોટા ભાઈ છે મિત્રો. આપણે એમની વાડીએ હતા મિત્રો. જમવાનું થઈ ગયું છે રાતનું. ચલો મિત્રો, જમવા આવી જાઓ. દહીં પાપડી અને ખારી ભાત મિત્રો, કચ્છના સ્પેશિયલ દહીં પાપડી અને ખારી ભાત.
જો તમને મિત્રો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.